પાંચ બાળકોની સરેરાશ ઉંમર ચોવીસ વર્ષ છે. એક નવા બાળકનો ઉમેરો થતા સરેરાશ બાવીસ વર્ષ બને તો નવા બાળકની ઉંમર શોધો, કે નવા બાળકની ઉંમર શોધો. ક્લાસ થ્રી ની અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. આપણે એને સોલ્વ કરીએ શોર્ટકટ મુજબ. તો જોઈએ કે પાંચ બાળકોની સરેરાશ ઉંમર બાવીસ વર્ષ છે, કે પાંચ બાળકોની સરેરાશ ઉંમર ચોવીસ વર્ષ છે અને એમની ઉંમરનો સરવાળો કે ચોવીસ પચાસ એકસો વીસ, ચોવીસ પચાસ એકસો વીસ અને તેમની ઉંમરનો સરવાળો એકસો ને વીસ છે. એક નવા બાળકનો ઉમેરો થતા સરેરાશ બાવીસ વર્ષ બને છે. કે પાંચ બાળકો હતા અને એક બાળકનો નવા ઉમેરો થતા પાંચ ને એક છ, કે સરેરાશમાં બાવીસ વર્ષ બને, કે સરેરાશ બાવીસ વર્ષ બને તો એમનો ઉંમરનો સરવાળો જોઈએ તો કે બાવીસ છંગ એકસો ને બત્રીસ, કે બાવીસ છંગ એકસો ને બત્રીસ, એમની ઉંમરનો સરવાળો એકસો ને બત્રીસ બને છે. તો કે નવા બાળકની ઉંમર શોધો, તો કે એકસો બત્રીસ માંથી એકસો વીસ બાદ કરીએ, કે એકસો બત્રીસ માંથી એકસો વીસ ને બાદ કરીએ, તો કે એકસો બત્રીસ માંથી એકસો વીસ ને બાદ કરીએ તો કે બાર, તો કે નવા બાળકની ઉંમર બાર વર્ષ હશે.